હળવદ ફેસબુકમાં સસ્તો ફોન વેચવાના બહાને ચીટિંગ કરનાર ઈસમ ઝડપાયો છે. ખોટી ફેસબુક આઈડી બનાવી સસ્તો મોબાઈલ ફોન વેચવાની પોસ્ટ મૂકી ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કરાવી હળવદના યુવાન સામે ચીટિંગ કરનાર ઈસમને હળવદ પોલીસે ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હળવદ પોલીસ મથકમાં ચીટિંગની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં આરોપી જયદીપ વિઠ્ઠલભાઈ ઝાલાએ તેના મોબાઈલમાં ફેસબુક એપ્લિકેશનમાં ખોટી આઈડી બનાવી ફોન વેચવાની પોસ્ટ મૂકી ફરિયાદી મયુરભાઈ ઉડેસરાને વિશ્વાસમાં લઈને સાહેદ વિપુલભાઈ ભીમાણી નામના વ્યક્તિ પાસે ટેક્સીના ભાડાની ડિપોઝિટ ભરવા પેટે યુપીઆઈ સ્કેનર મેળવી આઈફોન પંદરના રૂપિયા પિસ્તાલીસ હજાર પાંચસો ઓનલાઈન ટ્રાન્સફર કરાવડાવી ફોન નહીં આપી ચીટિંગ કરી હતી. જે બનાવ મામલે પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.